ઠંડી જબરજસ્ત પડે છે, ભૂકા કાઢ નાખે એવું છે. ચીકુબા, ચીકુબા બેઠા તાપુ છે મને. ચીકુબા, ઓહો, ચીકુબા.
ઓહો દિનભા સરપંચ, આવો આવો આવો. તો આ સાઈડ ભૂલા પડે?
પાણી ચાલુ છે ભાઈ.
એવું છે?
પણ આ તો મેં જોયું, ચીકુબા તાપ છે.
કેટલા વીઘા વાવ્યું હતી એવું તો?
ઓહો, 5-6 વીઘા ચીકુબા. આ ઠંડીનું ચેવું થયું હે. આ મેલું હાલ ઘડી ઘડી મેલું.
હા, ઘડી ઘડી મેલો.
હળગે પછી કારણ કે સાઈડમાં મેલું ચીકુબા.
ના, હાલ સાઈડમાં રાખો. તાપણી કોમ હાલતી નહીં. હું તો પાણી વાળવા આવ્યો તો.
નહીં હાલતી, પણ જોવો તો ખરા.
દિનભા, પાણી વાળવા આવ્યો તો પાણી ચાલુ મેલીને આવતો રે. હું કહું તાપવા દે, કહું પાણી તો વળશે.
આ ઠંડી તો જો.
તાણ હું ઠરી ગયો જબરજસ્ત.
ઠાર પડ્યો, ઠાર તો જો તમે ખેતરમાં હનુ. આ જો તો ખરા, આ ધોતીઓ પલળી ગયું મારું.
દિનભા, તમારે શું ચાલે સરપંચમાં?
અરે સરપંચમાં તો એક હાથ આ ગુજામાં ને એક આ ગુજામાં.
એવું?
ફોન હેડ્યો આવે છે ને એક ગુજામાં આવું છે.
અને મીટિંગો મીટિંગો આમ કેવી?
સરપંચમાં. મીટિંગો તો જોતા નહીં તમે. આ મીટિંગ જો, આ મીટિંગ, આ ખેતરમાં મીટિંગ જેવું જ છે કે આખો દાડો પંચાયતમાં બેસી રહું અને જેટલો એ કોમ કરીને હોજ ફોન આવે, ભાઈ આજે તાર પોણી વળશે, આ પોણી વાળવા આવ્યો.
ખરું,
અને ઠંડી તો જો.
તમારે તો દિવસમાં એ સંભાળવાનું, રાતે આ સંભાળવાનું, હો.
આ તો જો ચીકુબા, જો કે ઠંડી.
ઠંડી તો હારી બૂમ પડાવે એવી હો
બૂમ પડાવે એવી છે ચીકુબા. હા, ચીકુબા હારી મેલું.
મેલ દો, મેલ દો.
મેલો ને આ હળગા થોડું હળગા ઓલોઈ જાત પાવ, મજા નહીં આવે તાપવાની.
તાણ.
બે હાણી આમ કરીને આવ્યો છું.
એવું?
તો હા.
હું તો ચાલુ મેલીને આવતો રે, હું કહું તાપણી કરવા દે, કહું એ પાણી વળી જાય.
એટલે ચીકુબા ના, મારે 20-20 મિનિટ થાય. મેં કીધું 4 મિનિટ તાપ્યા ચીકુબા પાણ જઈને.
એ હમણાં ઓટો મારવા જવું, હમણાં ઓટો મારીને
આ તો ઓટોમાં મારી આવજો ને, પાવ બીજા આમ ફાટી જાય ને તો બીજા હાણી એમ જવા પાવ.
ના, વાત સાચી તમારી.
હા, ઠંડી તો.
મારે હું એક ભાઈજાન કીધું હતું, એ એને બહાર જવાનું થયું રાતે.
હા, એવું થયું એમ?
ઓહો.
એ તમારે આવવું પડ્યું એમ?
તાર મારે આવવું પડ્યું, શું કરું?
હા, જો કે અમારે ત્યાં શું કરો, જો કે હું કરું આ ખેતરમાં તો.
અને આવી ઠંડીનું હું નીકળતો જ નહીં બહાર, પણ આ તો હું ખેતર હોય એટલે ભાઈ આવું તો પડે ને.
વાત સાચી સાચી ચીકુબા, હું કરા, ઘઉં ખાવા હોય તો આપવું જ પડે તાણે.
હા, વાત સાચી.
ત્યાં પછી ચીકુબા.
હું કહું આ ભાજિયાને હું 200-300 રૂપિયા. એટલે આ સતુભાઈ લે આ તો નહીં,
એ સતુભા,
આ તો મરદનું ફાળિયું કહેવાતું.
આ મરદનું ફાળ્યું હતું ને આવું થયું.
અને ગાડલું ઓઢીને આ એ સતુભા, એક કામ કરો, ગાડલું મેલ દો, ગાડલું હોય મેલ દો, હળગ.
અલે ના મિલા લે. અલે ઘરમાં ના બેહવા દે.
આ લાકડો ફટી ગયો લે.
અલે એ ભાઈ ના મુકાય ચીકુબા.
એટલે હું કહું સતુભા.
તાપવાની મજા આવે.
ચીકુબા, આ મરદ નું ફાડ્યું. આ વાત થતી હતી ના જો કે આ હું કરી જો તો કરો.
આ ગાડલું
અમે તો આ જો કે સાલી સાલ ઓઢી હે અને આ મરદ ના ફાડી તો જો આખું આ ગાડલું.
અલ્યા લાકડો લાવો, લાકડો લાવો તમે.
લાકડો નહીં, આ ગાડલું મેલ દો ને અંદર.
અલ્યા ના મિલા લે, આ ઘરવાળો ઘરમાં ના પહેવા દે.
મેલ દો, તાપણી હોય મજા આવી જાય તાપવાની.
અલ્યા ચીકુબા, આ તો યાર જોજો ગુજરાત જો જો આ ઠંડુ બરફ જેવું થઈ ગયું ને.
ઠંડુ હો હારું.
હા, મારે તો ઠંડુ બરફ જેવું અલ્યા ખેતરમાં ભૂન કરવા નીકળ્યો તું.
તમે તો આ સાઈડ ભટક્યા. એવું હોય?
ઓય યાર,
અમારે એવું આ પોણી વાળી બેઠા એવું હોય.
કેવી ઠંડી પડે હ.
હા જો તો રહેવાતું નહીં યાર, જબરજસ્ત ઠંડી પડે, રહેવાતું જો કે આ શું કર્યું હે અમે તો.
હવે સરપંચ, તમારે તો મોબાઈલ ને મોબાઈલ બધું બરફ થઈ જતું છે.
હા તો જો તો ખરા, આ જો કે આ બરફ જેવું તો આ જો કે હાથમાં પણ હા આ જો જો આ જો ખરા. આ મોબાઈલ ને ડોકો પડે. અરે કે આ જો રાતી બંધ થઈ જાય શું કરું સતુભા?
સરપંચ બાબુ સવારે કોમ હોય, મોબાઈલ બંધ થઈ જાય શું કરવાનું?
લોચા યાર.
ફોન ઉપર ફોન આવતા હોય સવારે.
તાર પછી અમારે તો ફોને ફોન હેડે જ આવું, શું કરું?
ગોમમાં તો રહેવું નહીં હો ભાઈ, કાલ તો મારે તો મહેમાન આવી જવું પડશે.
ચમ?
હા હા, બરફ પડે, બરફ પડે હ કોઈ.
શું વાત કરો છો સતુભા?
અલે આ દિનભા, હું તો અઠવાડિયેથી આવ્યો નહીં.
અલ્યા તો ગંધાતા જ નહીં તમે.
અલે શિયાળો હ ના મેં કહું.
મેક તો આવતી નહીં આટલી બધી, આમ તો ગંધ મારો તમે.
અલે આ યાર શિયાળો હ, લે આ થોડો ઉનાળો હોય યાર.
વાત સાચી હે.
શિયાળામાં ના મેકાય આ બાબુ ગાડલું બેઠ્યું.
વાત સાચી હે આમ ચીકુભા. હા એટલે મેક તો માર
અલે આ ગાટલા લીધે બેગ નહીં આવતી એવું નહીં લે યાર.
એક કામ કરો ને ચીકુભા, આ ગાટલું મુકાઈ જાય ને આપડે.
એ કીધું આ મૂકતા નહીં કે ઘેર બૈડા ફાટી જોઈ.
એવું છે?
અલ્યા ઘરમાં ના પહેવા દે દિનભા.
તો એ વાત સાચી સારું, એ જોવું પડશે.
ઓહો, સ્વેટર ને બેટર લાવવું પડશે ભાઈ હો નવું. જો ઠંડી પડે.
ચીકુબા, ચમ આટલું બધું થયું તો મોદા પડ્યા કું સતુભા?
અલે આ તો કબજો મી એવું લાગે
એવું લાગે છે.
એ અત્યારે બધું જમી જાય તમને.
આ તો શિયાળો છે, જો તો આ શિયાળાની ઠંડી જો.
તો તાપ કરે છે સારું કર્યું યાર.
એ તો હા, એ જ કહું ને, મેં કીધું ચીકુબા કીધું મેં આવ્યો હું પોણીમાં બે માં કરીને મેં કીધું ચીકુબા તો આપું છું તે હું લેતા આવ્યો એક ડેકું હાથમાં પકડતા આવ્યો.
આ તો લાકડો હું આ વાળમાં ખેંચતા ખેંચતા આવ્યો બે ત્રણ. આ તો તાપ કરવા દે કે હારી ઠંડી વધારે.
ચીકુબા, અમે તો કાશ્મીરમાં જતો.
હા.
અલ્યા કાશ્મીરની પબ્લિક તો બધી મહેસાણામાં રહેવાય જઈએ બોલો. તાણ ના હોય બધી મહેસાણામાં.
હા? શું વાત કરો?
હું એકલો જ ઈકણ હતો, આ ગુજરાત ત્યાં ત્યાં લઈને જતો.
એવું હોય?
તો ત્યાં તો બધું ગાડીઓ ને બાડીઓ બધે બધું અને ઝાડના બાર બધે બધું બરફ થઈ ગયું બોલો.
શું વાત કરો?
અલે માઇનસમાં.
માઇનસમાં?
તો મારે તો ગીઝરે ના પાડી દીધી કે હાલ અઠવાડિયે રજા આલો ને આવામાં પાણી ગરમ બરમ નહીં થાય.
હા, શું વાત કરો?
તો
હા તો બસ જ ક્યાં ચીકુબા. હા તો
કેવી ઠંડી પડે યાર.
ઠંડી તો ભાઈ જબર પડે હે ભાઈ.
અલે આ લાકડો મેલો.
આ હલકા ને.
અલે ના ચાલે.
આ લાકડો તો લાવીએ હાલ તો લાવી ડેકું હું.
તમે કીધું ગાટલું મેલ દો, ગાટલું મેલ દો, મિલતા
આ ગાટલું મૂકી દો.
ના ના મેલા લે, ઘરવાળો બેડા ફાડી નાખી યાર.
તો નહીં.
હા, ઘરવાળો મને લાગે છે કુબા, ઘરવાળો બહુ મજબૂત લાગે એવું લાગે છે વાંધો.
હા
અરે છીએ બેઠા. ઓહો, બાજની ઉડાનમાં આ બકરીઓ શું કરે? ઠંડીના મોસમમાં તાપણીઓ કરે. અરે કોણ લ્યા?
બંકો બંકો
બંકો નહીં, તું તો મરદનું ફાડ્યું હતું ને ગાદલામાં બે ગયું.
સુનિલભાઈ, ઠંડી પડે.
ઓહો, ચીકુઆ લાલ ટોપી વાળા. અરે સરપંચ, તમને તને ઠંડી વાય શરમ આવક નહીં?
આ ઠંડી તો છે પડે. તમે આ તમે જબરજસ્ત કર્યું.
એટલે મારો તો ઠંડી વાય
અલ્યા,
તમે તો કોઈ ઓઢી બોઢી નહીં ને.
અલ્યા સુનિલભાઈ, તમે એવું તો ખો, તમને ઠંડી નહીં લાગતી યાર.
આપણે. હા, ઠંડી આપણે વાતી જ નહીં. જો ના ફરીએ બિંદાસ, જો ખાલી તું
અને આ મફલર કેમ બાંધ્યો તા?
આ મફલર બાંધ્યું
કોનમાં પવન ના જવો જોવો ખાલી.
હા, એ તો પછી ત્યાં શું થયું? ઠંડી વાવે જ છે.
ઠંડી આ જો, આ જો લાગે ઠંડી જેવું કોઈ?
દિનભા
લ્યા ઠંડી ના વાય આપણો.
હા,
તો વગર પાઠે માતા આવી જાય એવું કોમ છે ભાઈ.
એવું છે. પણ સુનિલભાઈ તો જો આ બંકા જેવું કર્યું સુનિલભાઈ તો
બંકો બંકો છે.
આમ ખોરાક કોઈક અલગ લાગે હો.
એવું લાગે હો,
શું કેવું તમારું?
આપણો ખોરાક તમને ખબર, લીલી શાકભાજી રોટલી,
મને એવું લાગે. શું વાત કરો સુનિલભાઈ?
ઓહો હો,
તો અમે લીલી શાકભાજી રોટલી જ ખાઈએ, નહીં બીજું ખાતા કોઈ.
બીજું કોઈ. તું તો આવી ઠંડી ના હોય, તમે ઠરી ગયા હો.
અરે આ ઠંડી તો જો પણ તમે
એ તો તમારે કંપનીમાં નોકરી કરવી છે ને એટલે હવે ખેતી કરો, ખબર પડે.
પડે.
હા,
હું સવારે હા ઠંડા પાણી જ નવ છું.
હું તો નાતા જ નહીં અઠવાડિયે અઠવાડિયે.
વહેલા 5 વાગે ઠંડા પાણી જ નાવાનું, બરફ જેવું પાણી હોય ને તાણે નાવાનું.
એટલે દાડામાં કેટલી વાર લો તમે?
4 વાર.
એક કામ કરો, આમાં પોણી વળે ને ઈકને એક વાર લઈ લો.
હા, હવે અત્યારે નાવાનો ટાઈમ છે કુબા.
લેજો સરપંચ, તમારા ઢાળિયામાં અમને નવરાઈ હેડજો,
હવે હેડો.
લેડો
એટલે પણ 12 11 વાગ્યા, અત્યારે નાવાનો ટાઈમ છે.
લેજો લેણો, ખબર પડે હેણો કે.
ખબર પડે તમે.
ના, એ પોણી તમે જોવો કેવું હોય.
સવારે આવી જાઓ, જોઈ બતાવી દઉં તમને. ગમે તેવું આપણે સવારે આવી જાઓ, બતાવી દઉં તમને.
એ ભાઈ, તમને અમારા ખેડૂતોની વેદનાઓની ખબર ન પડે.
શું વેદનાઓ સતુબા, તમે બધા બકરીઓ જેવા થઈ ગયા, ઠંડી લઈને બે ગયા તાપણું કરવા.
એ બકરો જેવું નહીં. હા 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 હા.
એ બકરીઓ કોનો કે રે તું?
બકરી જેવા જ કહેવાય, તાપણીઓ કોણ કરે?
એ તારો સમય આવશે, તું શાંતિ રાખ.
સર આપણો સમય જો ઠંડી બંડી લાગે આપણે
ના ના, એ તો તારો સમય આવશે. બે બે સ્વેટર આમ પહેરીને ફરે તું જો.
ઠંડી તો જો
ના ફરવું પડે.
અલ્યા સરપંચ, ઓ સરપંચ, અલ્યા યાર કોક બનાવો કે યાર, તમે ઠંડી ઉડે એવું કોક કરો યાર,
સુનિલભાઈ. હા બોલો સતુભા. હા બોલો બોલો.
આ સરપંચ બેઠા એને હવે કોઈક પ્રોગ્રામ તો
કોક કરવું તો પડશે.
કોક તુવેરો બુવેરો બનાવો યાર, તુવેરો બનાવો, ડુંગળી બનાવો.
થવો જ જો.
આહા
સતુભા, આ ડુંગળીઓ આ ગોટા મોટા એક સાઈડમાં મેલો.
હા,
હું ફર્સ્ટ ક્લાસ ચા બની આપું તમને.
હા, મસ્ત આદુ વાળી ચા બનાવો દિનભાઈ.
જો હા,
વાત સાચી હો. ચા બા મને આમ ઠંડી આમ.
સરપંચ તો ખાલી ઓર્ડર કરવાનો, વસ્તુ આવી જાય.
આ તો હું કહી દઉં હાલ જ તમને ફર્સ્ટ ક્લાસ ચા પાઈ દઉં.
ફોન કરો, ફોન કરો તમે.
હા, હાલ જ, બરોબર.
મસ્ત
ફોન કરો.
હાલ જ.
આદુ વાળી અને ઇલાયચી વાળી.
હા સુનિલભાઈ, ચા તમારે મિલવાની હો.
હા, હું મૂકી દઉં હેડો.
ચમ સુનિલભાઈ મૂક્યું ચમ
એટલે એ આમ મજબૂત બનાવશે.
એવું
ના ના, બનાવી દઈએ ચા તો આપણે બનાવી દઈશું આપણે યાર હોટલ ચાની.
તો સુનિલભાઈ તમે બનાવજો.
મારે તો યાર આ ગુજરાતથી હાથ જ નીકળે એમ નહીં.
સુનિલભાઈ જોજે, મરદનું ફાડ્યું તો જો, એ તો હું કહું.
એ તો વિચાર્યું કે મળદનું ફાડ્યું ગાદલામાં ચમ પી ગયું છે.
હા હા,
હા એ ભાઈ ઠંડી લાગે હ.
લપાઈ ગયું, લપાઈ.
હાલો
હવામાન ના કહેતો હું મળદનું ફાડ્યું એમ.
સુનિલભાઈ, હલો સુનિલભાઈ, 2 મિનિટ બંધો.
હાલ 3 મહિના કશું નહીં કહું.
હા ભાઈ, હા સરપંચ બોલું. હું કહું ચા ખોટ ને દૂધ આપી દો ને. હા હા, પેલા વલ્લાવાળો બોલ રહ્યો ને, હા એના પાછળ પેલી નહીં લેબડી, એના હોમાં ગવાય આપણે. હા એ કણ, હા બરોબર બરોબર, ઓકે. હા તો આપી દો, આપી દો. અરે ફાઇનલ આપજો, આમાં તૈયારી કરવી હે. હવે 4-5 ભાઈબંધ આવ્યા, સતુભાઈ આવ્યા, ચીકુભાઈ આવ્યા, સુનિલભાઈ આવ્યા, એટલે થોડી એવું એ તો ગોટા બનાવવાનું કહેતા હતા કે તુવેરો બનાવો. મેં કીધું ના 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 યાર. હા મેં કીધું ફર્સ્ટ ક્લાસ તમને ચા પાઈ દઉં. હા રેડો, તમે હાલ ફટોફટ મોકલાવો, હું ચા બનાવી દઉં. હા હા વાંધો નહીં, તમે આવજો, વાંધો નહીં, હેડો. હો એવું એમ તમારે કોમ. આ તો ચા ખોટ ને દૂધ તો મોકલાવી દો. હા રેડો હો,
શું થાય લે ભાઈ?
બરોબર.
માતાએ
શું થયું ચુકુબા?
ઠંડી વાવા લે યાર,
ઠંડી વાય
ઓ મારો ગંજેટી ના થાયો ભાઈ.
દુધારી પડે એવું થાય.
એવું લાગે હો ચુકુબા. હવે ચા બનાવી દો ફર્સ્ટ ક્લાસ, તમને ચા પાઈ દઉં તો જો.
સાચી વાત છે ભાઈ, સાચી વાત.
સરપંચ સરપંચ તમારો મોડા આવ્યો તો તું લઈ આવજો સામાન.
અલે હું લઈ આવો બે ભાઈ. હા તમે બધા વાતો કરો, હું હાલ જ આવું હો.
એટલી વારમાં આવી ગયો.
સરપંચ નહીં આવતો યાર, સરપંચનું કોમ ફાસ્ટ.
સરપંચ કહેવાય આને. ઓર્ડર કરે તારે વસ્તુ હાજર.
ના આવું હોય સરપંચ તો આવતી સાલ આપણે ફોર્મ ભરી દઈએ.
તાણ હા, ભર દો, ભર દો.
તમે સતુપા ના ભરી શકો, ઠંડીના ઠરી ગયા નું ફોર્મ ભરો.
સમલે અને ભાઈ એ તો 3 મહિના જેવું રહેવાનું.
બોલો ભાઈ, જો ખાલી એક જ ફોન, જો દૂધ બૂધ ચા ખોટ બધું આવી ગયું કે ના આવી ગયું?
સતુભા,
વાહ દિનભા વાહ.
શોખ નહીં, આદુ બાદુ બધું જોવા મળે.
આજુબાજુ લાયો
પોણી બાટલો, આ દૂધ આવી ગયું દિનભા.
હા તે જો ખરા.
ઓહો,
તો પાણી રેડું નહીં.
ચાના કપ
ઓહો
હા હા, એકલા દૂધની ચા પીવાની મજા આવશે હો.
દિનભા આવું હોમો.
આદુ આદુ, હા
હા શું વાત છે ભાઈ.
સાચી કુવા
અને આ ચાન ખોટ નહીં, બરોબર બનાવીને મજબૂત જાણો તાન ચા.
હા ચા ખોટ, હા હા.
આખા ગામમાં ચાલવાની.
કેવું અરે કયો કેવું આવી ગયું ફરીથી બોલો. હળો.
ના ના કમ્પ્લીટ હો દિનભા, તમારું કોમ રેડી, મને ગમ્યું યાર.
દિનભાનું કોમ કમ્પ્લીટ હો.
હા
આ ઠંડી ઉડી જાય તમે બધાને.
હા હા આ બાપા રે.
આખા ગોમમાં ચા વેચવાની આ પાલો ચમ આટલો બધો લાયા?
અલે ના ના, આખા દૂધની, આખા દૂધની ચા પૌવા તમને.
હા, એટલે આખા દૂધની તો વાત સાચી, પણ આટલો બધો પાલો તો મંગાવ્યો તમે?
અલે આ તો હવે પડી રહ્યા ખેતરમાં તો બીજા દાડ મજરા આવ મારે.
એવું હોય એમ?
હા હા, શું થયું?
એ સરપંચ, ચા હામો બનાવવાની હાથમાં
અલ્યા
અરે
તો પેલું
સુનિલભાઈ ભૂલી ગયો, ભૂલી ગયો, ભૂલી
બોલાવો બોલાવો, પેલા ભાઈને પાછો બોલાવો.
તમે યાર લાવ લાવ
ગયો, ભૂલી ગયો.
હજી આગળ ફોન કરો, હજી આગળ નહીં ગયો હોય, ફોન કરો, ફોન કરો.
હા, મારો તમે તો આજ મને લાગે આજ પટાઈ ગયો. આખો દાડો સરપંચમાં નવરો નહીં પડતો ને ખેતરમાં. હા હા હા, હલો, જેટલા પહોંચ્યા એવું એમ તપેલું ઓય યાર, તમે દૂધ ને ખોટ ને ચા બધું આપી ગયા, મસ્ત કોમ કર્યું.
તપેલું તો આલી જો કીએ.
પણ એક કોમ કરો તમે, હા, તપેલું, વણસી, ગયણી અને ચા. હા હા, બરોબર. હા તો વાંધો નહીં, વાંધો નહીં, તે ફટોફટ પાછા આવો ને, એટલું કરો ને મારું કોમ. હા, જલ્દી આવજો, ઓવર મારી આબરૂ જશે યાર. હા હા હા,
એ સતુભા,
અરે હોરે ઠંડુ લાગે યાર.
એ આવો.
અરે ઠંડી લાગે લે.
હું કહું, આજે આમાં તો શેટર વગર આવે, હવે ચેવા તાપી, હવે ઠંડી રાગા રાગા લાગવા માંડી હો.
હા સુનિલભાઈ,
હા,
હો.
ઠંડી બંડી લાગી કુ?
ભલે આપણને ઠંડી ના હોય ગોડા, આ દૂધ છે ને દૂધ
આ તારો હું કરી રહ્યા હો? ઓહો, ગરમ કરો.
અસર થવા માંડી છે
ગરમ નહીં કરતો, ફ્રીઝરમાં મૂકું અને આમ કમ્પ્લીટ જોમી જાય ને પછી આઈસ્ક્રીમના રીતે આમ ખાઉં છું, તને ખબર હે?
તાર લેજો, માં ગોમતળામાં ડૂમચી મારજો તો ખબર પડે ઠંડી જેવી લાગે.
ના મળે મરાતી છે.
કેવી ઠંડી લાગે ને ખબર પડો.
હવે. હવે હું રાગા રાગા અસર થવા માંડી હવે.
એટલે તમે હાથ આમ કરીને બેઠા હતા, હું એ બેઠો, હું લાગ્યો કેવી ફિલિંગ આવે.
એવું લાગે હો. આમ આમ મારે તો આમ અદબ પાણી બેહવાનું હોય એમ.
આ લે અદબ વાળી મેં એમ ગોડા લે.
તમે મરદનું ફાડ્યું હોય અલે જો રૂવાટી બુવાટી ઊભી થઈ જઈએ,
એટલે તમે
સુનિલ બધા રૂવાટી ઊભી થઈ ગઈ હો.
હા દીદી, હા હા.
હા, આ રૂવાટી ઊભી થઈ ગઈ જો,
90 ડિગ્રી ઊભી થઈ જઈએ ને.
ઘેર તો તા ઘેર તો
આપણને ઠંડી ના હોય દિનભાઈ યાર,
આ રૂવાટી ઊભી થઈ ગઈ એવું લાગે હે તમને?
તઈ ગોદડો ઓઢીને ઊંઘી જોજે તું.
મને ખબર હે બધી લે.
દિનભા, ઘેર તો આમ ત્રણ ગોદડો ઓઢીને ઊંઘી જાય જોજો.
એવું હે?
ફોડતો જ નહીં, પંખો પોચ ઉપર હોય.
ઠંડી તો મારે સુનિલભાઈ નહીં લાગતી, આપણને જ લાગે ઠંડી
અમે તો ઘેર જોવા
સરપંચ
આજ તો.
આવવાના છીએ.
લાગે આપણને ઠંડી જેવું.
એ તો વાત કરું, સુનિલભાઈ.
હાલો આપણે તપેલું લેતા આવ્યો જો.
અલે હું આવું ભાઈ, તો પેલો લઈને આવો ભાઈ, બરો. હા હા હા
એ સતુભા, જો ઈટો બીટો લાવો,
મને તો નેકળવા કહેતા જ દઈએ, હું તો નહીં કરું કશું.
તમારે ફાડી ના પડે. ચીકુબા, ઈટો બીટો તો ગોઠવશો?
દિનભાઈ કોનો ઓર્ડર આલ્યો? તમને આલ્યો.
ચા બનાવવાનું આપણે.
ચા બનાવવા તો બધું તમારે કરવાનું, વાત કરો.
અમારું ક્યાં કરવું પડે?
તાણ
વાહ સરપંચ વાહ,
સરપંચ જેને કોઈ એને કરવાનું બધું.
સરપંચ તપેલું લાવો.
સરપંચનો ઓર્ડર હે ને સર આખો પર.
હા, સરપંચે તમને કીધું ને હવે ચા બનાવો.
લ્યો સુનિલભાઈ, આવી ગયું વસ્તુ. હાલો બોલો, હળો.
લાયા લાયા ભાઈ લાયા, ઠંડી હાલત ઉડી જાય બધાની. જો હમણાં કડક ચા બનાવું આદુ વાળી.
હા હા, મસ્ત ચા બનાવો, મસ્ત ફર્સ્ટ ક્લાસ. આમ
હા, અરે તું બચો મેલા યાર.
પકડો ચીકુબા, હોણી ના બે. તીનબા, આ લાકડું થોડું આમ કરો તો આવો પર આમનો મૂકી દઉં હું.
2 મિનિટ હું લાવું બીજું એક, એટલે તો મિલતા ફાવે.
હું પાણી ભરતા આવું.
હા
હા સદુ, તમે પાણી ભરતા લ્યો.
જો પડતા.
સતુભા, તમે પોણી ભરતા આવો ને, એક કામ કરો.
અને મને ઠંડી લાગે,
આ મરદનું ફાડ્યું,
ઓલે જા ને ભાઈ યાર, હવે તીએ
ઠંડી લાગે, મને ઠંડી લાગે, હું નહીં જતો.
હું આને તો જોર આવે લે આને જતા.
અલે જો નહીં આવતું, ઠંડી લાગે. અલે
આ મરદનું ફાડ્યું.
મારે મરદનું ફાડ્યું નહીં બનવું બાપા.
જો હવે બોલે ને કે હું મરદનું ફાડ્યું તો આ ભોડામાં તપેલું મેલું.
હવે આના ગાટલા મેં બહાર ના નીકળી.
ના ભાઈ, મારે તો ઠંડી લાગે.
પેલા તો એમ કહેતા મરદનું ફાડ્યું.
હા જો તમે મરદનું ફાડ્યું સરપંચ, જો જો આખા ગામના પોણી પોવાન જો.
હા,
આ હવે ચા આટલો ભરતા
ભાઈબંધોને મારે પાવાનું.
જોજે, ભૂંડ ના આવે ફાડી નાખશે.
એ સતુભા, તમે યાર છો સરપંચને પાણી ભરવા મોકલો.
મરદનું ફાડી બાડી નીકળી જાય. એટલે જઈ લે.
કાલ ઉઠીને અમે વાત, કાલ ઉઠીને વાતો તો હી કે સરપંચ જે પાણી ભરવાનું, સતુભાન, ચીકુબાન, સુનિલ બી હી રહ્યા.
ચા વોટ લેવાના હોય એટલે નહીં આવતા. પણ મને તો ઠંડી લાગે, હું તો ના જઉં.
સુનિલભાઈ, ચા બરોબર બનાવજો, બગાડતા નહીં ખોટી.
હા ચીકુબા ના કેવું પડે, આપણે ચા બનાવી ખાલી પીવો એક વખત.
આમાં પેલા સરપંચ કાયા થઈ,
શરીરમાંથી અને મગજમાંથી ઠંડી ઉડી ના જાય ને તો આ બંકાને યાદ કરજો.
આમાં પેલા આગેવાન કાયા થઈ ખોટા.
અલ્યા આ સતુભા તો જ્યાં
એ તો આવી રીતે ખેતરમાં ઓટો મારો છે કે ચા બા બનાવીને તૈયાર રાખો, હું આવું છે.
આ મર.
એટલે દિનભર પાણી લાવે અને વેડવું કે આખા દૂધની ચા રાખવી છે?
હા સુનિલભાઈ, તમારે જમ કહેતા.
ના ના, પોણી વેળો, પોણી વેળો.
થોડું વેડવું નહીં,
બે વાર પીવા પીવન પીતા ફાવે.
બસ બસ ને.
હા, થોડું થોડું વેળો,
બસ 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 બસ, ના ના, બસ બસ, આખા દૂધ જવા દો ચીકુબા.
થોડું થોડું વેળો હજી.
આમ ચા મજા આવે પીવાની.
હા, બે વાર પીતા ફાવે, મોડા ગરમ કરીને પીવાની મજા આવે એમ.
હા, એ વાત સાચી તમારે, મોડા પીવા થાય મેળ આવી જાય.
વધારે વધારે હોય એટલી સારી, ઓછી થાય તો પછી મજા ના આવે.
હા હા, કોઈક માણસ આવતું કરતું, વાત સાચી તમારી.
હા હા.
કોઈક બીજો માણસ આ મોઢાએ અડા ભાઈ ચા, વાત સાચી છો તમારી.
અરે ચીકુબા ચા બની જાય.
જુઓ તો ખરા, હજી બને
હા, મરદનું ફાડ્યું, આ મરદનું ફાડ્યું આવ્યું,
કીધું તો છે ઠંડી વાય તો ઉપર ઉપર પડાવી કરો.
બરફ પડો બરફ ભાઈ.
મરદનું ફાડ્યું ઠરી ગયું.
ઠરી ગયું.
અને જઈને આવે ખેતરમાં.
ઓલે આ શેતમ તો ના જવાય ભાઈ.
હા, તમે કે ઓટો મારીને આવો, ઓટો મારીને આવે ને.
માં તો નાકના બાગ જોમ થઈ ગયો.
હા હા, કાલ નક્કી મોદા પડવાના જ છો તને.
હા, મોદો ના પડું, મોદો ના પડું ભાઈ.
એવું જ લાગે ચીકુબા. અરે આ મોટા જ પડશે આ નક્કી 100% ચીકુબા.
બરો સતુબાન ગાડલું ઉડ્યું એમનું પેલા આપવાનું. લ્યો
બધું આપણે સરપંચ ફાંગ કરાવીએ.
બોલશો નહીં તમે, કરવા દે.
બસ બસ.
સરપંચ આપણી સેવા કરીએ.
એટલે ચા તો પીવો પેલા, ચેક કરો યાર.
અરે બે કપ કીધું હોય લે ચીકુડા.
એટલે પેલા એક તો પી.
અરે સતુભા, તમે તો યાર.
બેકઅપ.
પાપડી કોણ લાવશે લે?
અરે સરપંચ, નાસ્તો તો મંગાવો. ઓ સરપંચ, નાસ્તો તો મંગાવો.
હા બોલો ને ચીકુબા. આ ચા તો પેલા કાઢવા દો. હવે નાસ્તો પેલો ભાઈ અમારે હુઈ ગયો છે.
હજી આલા માં ભાઈ બંધ.
આ કેટલા વાગવા આયા? 12 વાગવા આયા.
એ હવે ના મળે, હવે બે કપ તો લીધા.
કપ
વાહ સરપંચ વાહ, હું તમારી ચા ચીકુબા મને ઠંડી ને બંડી ઉડાડી નાખી બોલ.
વાહ, તમારી ચાની ચુસ્કી.
બોલો, ચેવી બની ચા ભાઈ?
સુનિલભાઈ, જોરદાર ચા મેલી હો.
ચીકુભા.
હવે ગમે તેના લગ્ન પ્રસંગમાં ચા મેલવાની હોય ને તો તમને જ ઓર્ડર આલું.
ઠંડી ઉડી નહીં બધો.
ખરેખર.
હવે ગાટલું તો નેચર મૂકો સતુભા હવે.
એ તો ઘેર જઈને મૂકી દે, હાલ તો ઉઠવા દો.
પીઓ પીઓ તાન ચા.
સરપંચની જય હો, સરપંચની જય હો.
જય બોલાવો યાર.
બસ બસ તા.
ના ના, તમે આમ સરપંચ ખરા, આમ બધું ફટફટ સેટિંગ કરી નાખ્યું ને એ મને ગમ્યું.
મારા વાલા મિત્રો, તમે આવી ઠંડીની ચા પીવો.
હા, મારું જીજેટું. હા.